અલે એ તમને ખબર છે, મેં ઇંગ્લિશ સ્પીકિંગનો કોર્સ કર્યો છે ને, તે મને તો કેટલું જોરદાર ઇંગ્લિશ બોલતા આવડી ગયું છે.
ના હોય મરી જ્યાં, ખરેખર?
અરે તમને હું કહું, પેલો હલ્ક ગોબામાં નહીં ને એ પાછો.
સત્યાનાશ! અરે બાપા, ઇંગ્લિશની એક્સપાયર થઈ ગયેલી ડિક્શનરી હોભરી લીધું હો બાપા તારું ઇંગ્લિશ. અને ગરીબરાનું નામ હલ્ક ગોબામા નહીં, બરાક ઓબામા છે.
અરે એ બધો આડો અવરો ડુંગો ચોપ્યા વગર રવા દો ને, મેં એક વસ્તુ વિચારી છે એ હોભરો. આજેથી છે ને આપણે બી ઓન ઘરમાં ઇંગ્લિશમાં જ વાતો કરવાની.
અરે બાપા, હું કામ મુજ દુખિયારા પાછળ તું પરીશ કે?
લેડો ચાલુ કરીએ. How are you?
ઈ હેવાને તો લાગે છે હાચેમાં ઇંગ્લિશનો લાડુ ખાઈ લીધો છે. મારું બૈરું એજ્યુકેટેડ.
અલે આલો જવાબ, મારું ઇંગ્લિશ હોભરીને સુરસુર્યું થઈ ગયું કે હું?
હે? અરે ના, how are you? અરે sorry, I am fine, thank you. Say you, how's you?
અરે બુદ્ધિના શક્કરિયા, હું એમ કહું છું, how are you?
અરે ગોડી, મેં રિપ્લાયમાં જવાબ તો આલ્યો, I am fine. અરે રે, એક તો મારા કિસ્મતમાં ડબલું ભટકાયું છે ને હું રે ઇંગ્લિશની પરી, મારે શું કરવાનું કયો? ના ના, મતલબ કહેવા હું માંગે છે તું એમ કહેજે મને.
અરે ગોડાલાલ, તમારે તો મગજ છે કે ખાલી જગ્યા? હું તમને એમ કહું છું, how are you, એનો મતલબ થાય તમે કોણ છો?
હેલો કરશન કાકા, પપ્પાએ આ લોક ચોરી દીધું છે.
અબે સાલે.
હે? ના, હું તો બજારમાં હતો, ખબર નહીં હું થયું. હું ઘેર આવીને જોયું ત્યાં હૃદય તો ઉસરીને બહાર પડ્યું તું. અરે રે મુઆ, મને ઇંગ્લિશ હું આવડ્યું, તું મને સોરીને જતો રહ્યો. હવે મારા જોડે ઇંગ્લિશમાં વાતો કોણ કરે?